આજે હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. 6 જિલ્લાઓમાં રેડ એલર્ટ, 16 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 11 જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે. નજર કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. આજે તારીખ 15 જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો આજે 6 જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવેલો છે. છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે. આ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવેલો છે. ગુજરાતના 16 જિલ્લાઓમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે. અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત આજના દિવસે ગુજરાતના 11 જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવેલો છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. 16 જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો 16 જુલાઈએ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, છોટાઉદેપુર, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, બોટાદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. જો 17 જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો 17 જુલાઈએ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત જો આપણે વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ બાદ યલો એલર્ટ આપેલા જિલ્લાઓની તો ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ અને કચ્છમાં હવામાન વિભાગના મતે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. જો આપણે વાત કરીએ 18 તારીખના ભારે વરસાદના ચેતવણીની, તો 18 તારીખે ગુજરાતના અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે. કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. જો આપણે વાત કરીએ 19 તારીખના ભારે વરસાદની ચેતવણીની, તો 19 તારીખે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવેલો છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો આગામી 7 દિવસના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા તારીખ 15, 16, 17, 18, 19, 20 અને 21 જુલાઈ, એટલે કે તારીખ 15થી લઈને 21 જુલાઈ સુધી સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સપ્તાહમાં હવામાન વિભાગના મતે સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. જો મેઘગર્જનાની વાત કરીએ તો આગામી 5 દિવસ સુધી હવામાન વિભાગના મતે વરસાદની સાથે ગુજરાતમાં મેઘગર્જના થઈ શકે છે. તારીખ 15, 16, 17, 18 અને 19 જુલાઈ સુધી ગુજરાતમાં મેઘગર્જના થઈ શકે છે. હવામાન વિભાગના મતે આગામી 5 દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. વરસાદની સાથે સાથે સમગ્ર ગુજરાતમાં મેઘગર્જના પણ થઈ શકે છે. ખાસ કરીને જો આજના દિવસના ભારે વરસાદની વાત કરવામાં આવે તો આજે હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતના 6 જિલ્લાઓમાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યો છે, જ્યારે 16 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને 11 જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યો છે. આજે હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોડાયેલા રહો CMM ભારતની સાથે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.